માતૃ દિવસની જ્યારે સમગ્ર વિશ્વભરની અંદર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા જશોદાબા વડીલ વિસામો ખાતે રહેતા વડીલો સાથે રહીને અનોખી રીતે માતૃ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યાં બેઠેલા સમગ્ર વડીલોને કેન્ડી ખવડાવી એ લોકોએ આ પોતે ધન્યતા અનુભવી હતી. ત્યારે તમામ વડીલોએ પણ આ તમામ કાર્યકર્તાઓને આશીર્વાદ આપીને આ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં જ્યારે માતૃ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા ખાતે આવેલ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા જશોદાબા વડીલ વિસામા ખાતે રહેતા વડીલો સાથે માતૃ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં વડીલોને કેન્ડી ખવડાવી આ દિવસની ભારે ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં વડીલોએ પણ આ ઉજવણી દરમિયાન તમામ કાર્યકર્તાઓને સુખી સંપન્ન રહે તેવા આશીર્વાદ પણ આપ્યા હતા.
સિયારામ, જય મા ભવાની. આજરોજ માતૃશ્રી દિવસ નિમિત્તે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગાયજ ગામ પાસે આવેલા જશોદાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જશોદાબા વડીલ વિસામો ખાતે વડીલશ્રીઓને આઈસ્ક્રીમનું વિતરણ રાખવામાં આવ્યું હતું. સાથે સાથે આઈસ્ક્રીમ વિતરણ કરીને સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરાના કાર્યકર્તાઓએ માતૃ દિવસ નિમિત્તે આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આગામી દિવસોમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા આવીને આવી નેક સેવાકીય પ્રવૃત્તિ કરતી રહેશે. જય સિયારામ, જય મા.